તો જૂનાગઢમાં રોપ વે સેવા ફરી કરાઈ છે બંધ. ભારે પવનને કારણે રોપ વે સેવા કરાઈ છે બંધ. તો ઓનલાઈન ટિકિટ બુકિંગ પણ કરાયું છે બંધ. પવનની ગતિ 54 કિલોમીટર પ્રતિ કલાક હોવાથી રોપવે કરાઈ બંધ. તો ટ્રોલી ચલાવવામાં પડી રહી છે મુશ્કેલી. ત્યારે હવે વાતાવરણ સામાન્ય થાય બાદ ફરી શરૂ કરાશે આ સેવા. તો મહત્વના સમાચાર, ગિરનાર રોપવે સેવા હાલ પૂરતી કરાઈ છે બંધ. તો ઓનલાઈન ટિકિટ બુકિંગ પણ કરાયું છે બંધ. તો ભારે પવનને કારણે રોપવે સેવા કરાઈ છે બંધ. પવનની ગતિ 54 કિલોમીટર પ્રતિ કલાક હોવાથી ટ્રોલી ચલાવવામાં પડી રહી છે મુશ્કેલી. તો વાતાવરણ સામાન્ય થાય બાદ ફરીથી શરૂ કરાશે સેવા. મહત્વના સમાચાર જૂનાગઢથી. junagadh ગિરનારમાં રોપવે સેવા કરવામાં આવી છે બંધ. ભારે પવનને લીધે રોપવે કરાયું છે બંધ. તો ઓનલાઈન ટિકિટ બુકિંગ પણ બંધ કરાયું. તો વધુ માહિતી માટે અમારા સહયોગી ચિંતન સુથાર જોડાઈ રહ્યા છે ફોન લાઈનથી. તો ચિંતન, શું છે સમગ્ર માહિતી?
જી જયેશભાઈ, આજરોજ ગિરનાર ખાતે જે રોપવે સેવા ચાલી રહી છે તે ફરી એકવાર ભારે પવનના કારણે બંધ કરવામાં આવી છે. ગિરનાર ક્ષેત્રમાં ભવનાથ પર હાલ અત્યારે કહી શકાય કે 45થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે રોપવે સેવા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે સાથે જ એવી પણ માહિતી સામે આવી છે કે સામાન્ય વાતાવરણ થશે, એટલે કે પવન સામાન્ય થશે ત્યારબાદ ફરી એકવાર જે રોપવે સેવા જે છે તે ફરી એકવાર ચાલુ કરવામાં આવશે. જો કે હાલ જે ગિરનાર તળેટી ખાતે અને ગિરનારમાં જે લોકો આવે છે, જે મુસાફરો આવે છે, તેમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને રોપવે સેવા જે છે તે બંધ કરવામાં આવી છે. આપણે જણાવી દઉં કે આ પહેલા પણ રોપવે સેવા જે છે તે બંધ કરવામાં આવી હતી. junagadh ગિરનાર પર્વત પર બનાવેલા આધુનિક રોપવેને ખરાબ હવામાનના કારણે અનેક વખત બંધ કરવાનો નિર્ણય લેવામાં આવતો હોય છે. ત્યારે આ વખતે પણ આજે છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં જે ગુજરાતમાં વિવિધ જગ્યાએ જિલ્લાઓમાં માવઠું પડી રહ્યું છે, સાથે જ પવનની ગતિ પણ વધુ જોવા મળી રહી છે, જેના કારણે હાલ ગિરનાર ખાતે પ્રતિ કલાક 54 કિલોમીટર જેટલો જે પવન જે છે તે ફૂંકાઈ રહ્યો છે, તેના કારણે રોપવે સેવા બંધ કરવામાં આવી છે. જો કે વાતાવરણ સામાન્ય થશે ત્યારબાદ ફરી એકવાર રોપવેની જે સેવા છે તે શરૂ કરવામાં આવશે. હાલ રોપવે સેવાનું જે ઓનલાઈન ટિકિટ બુકિંગ થઈ રહ્યું છે તે પણ બંધ કરવામાં આવ્યું છે, કારણ કે યાત્રિકોને કોઈ હાલાકી ના પડે તેના કારણે હાલ આ નિર્ણય લેવામાં આવ્યો છે.
તો ચિંતનભાઈ, વારંવાર આ રીતે બંધ કરવામાં આવે છે, આને લઈને યાત્રિકોનું શું કહેવું છે?
જી, ચોક્કસથી જયેશભાઈ, ભારે પવનના કારણે યાત્રાળુઓની જે સુરક્ષા છે, સલામતી છે, તેને ધ્યાનમાં રાખીને જ આ નિર્ણય જે છે સ્થાનિક તંત્ર તેમજ આ જે રોપવે સેવા જે છે તેની જે કંપની જે ચલાવી રહી છે તેના કારણે લેવામાં આવતો હોય છે. એટલે કે ચોક્કસથી યાત્રિકોને આના કારણે હાલાકી તો પડતી હોય છે, જોકે છેવટે તેમના જે કહી શકાય કે તેમની સલામતીને ધ્યાનમાં રાખીને જ આ નિર્ણય લેવામાં આવતો હોય છે. તેથી ચોક્કસથી યાત્રિકો પણ આ નિર્ણયને લઈને હાલ ખુશ છે, કેમ કે તેમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવતો હોય છે. જોકે કેટલાક જે વૃદ્ધ અને જે શરીરથી જે અશક્ત હોય છે તેમને ચોક્કસથી હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે જે ગિરનાર ખાતે જે ગિરનાર પર્વત છે જે ચઢાણ માટે પણ ખૂબ જ લોકોને હાલાકી પડતી હોવાનું પણ હાલ સામે આવ્યું છે. જોકે સામાન્ય રીતે વાતાવરણ જ્યારે સામાન્ય બનશે ત્યારબાદ ફરી એકવાર આ જે રોપવે સેવા છે તે તંત્ર દ્વારા ફરી શરૂ કરવામાં આવશે.
ચિંતન, આપનો આભાર. તો પવનની ગતિ સામાન્ય થશે ત્યારે ફરીથી શરૂ થશે રોપવે સેવા. તો હાલ પૂરતી પવનની ગતિ વધુ હોવાને કારણે રોપવે સેવા બંધ કરવામાં આવી છે. તો જૂનાગઢમાં રોપ વે સેવા હાલ પૂરતી કરાઈ છે બંધ. જોકે ઓનલાઈન ટિકિટ બુકિંગ પણ બંધ કરવામાં આવી છે.